વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના કલાલી ગામમાં આવેલા તળાવને સુંદર બનાવવા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ બ્યુટિફિકેશનના બાદ યોગ્ય દેખરેખના અભાવે આજે આ તળાવની હાલત બદતર બની ગઈ છે. તળાવની આજુબાજુ બ્યુટિફિકેશન અંતર્ગત કરવામાં આવેલી સ્ટ્રીટ લાઇટો તૂટેલી હાલતમાં છે, ઘણા સમયથી બંધ પડેલી, જેના કારણે રાત્રિના અંધારામાં ફાયદો લઈ તળાવની આસપાસ દારૂની મહેફિલ જામતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તળાવની આજુબાજુ દારૂની પોટલીઓ, ખાલી બોટલો પડેલી જોવા મળી છે. ચોંકાવનારી બાબત એ છે કે તળાવમાં મગરો જોવા મળ્યા છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન મગરથી સાવચેતી અંગે કોઈપણ પ્રકારના સાવચેતી બોર્ડ લગાવવામાં આવ્યા નથી, જે ગંભીર બેદરકારી દર્શાવે છે.
કયું ગામ છે અને શું કહેશો સમસ્યા?
ગામ કલાલી ગામ છે. સ્ટ્રીટ લાઇટ ઘણો સમયથી બંધ છે. સ્ટ્રીટ લાઇટનું કોઈ નિવારણ આવતું નથી. વોર્ડ નંબર 12માં મેં ઓનલાઈન જાતે, ઓનલાઈન નહીં, મેં રૂબરૂ થઈ જઈને કમ્પ્લેન આપેલી છે, પણ સ્ટ્રીટ લાઇટ કોઈ કરવા માટે આવતું નથી.
હા, જે તલાવ છે એ પહેલાં કેવું હતું અને હવે બનાવ્યા પછી શું હાલત છે?
બનાવ્યા પહેલાં જો સારું જ હતું, પાણી સંગ્રહ રહેતો હતો. હવે પાણીનો સંગ્રહ રહેતો નહીં, પાણી નીકળી જાય છે.
બ્યુટિફિકેશન કર્યું તો લાઇટોની વ્યવસ્થા કેવી છે?
લાઇટો જો કહું છું ને, વરસ જેવું ચાલ્યું હશે પછી લાઇટો કોઈ રિપેરિંગ કરવા આવેલ નથી.
તલાવ
આવે છે, એક બે લાઇટ કરીને જતા રહે.
કેટલા વર્ષ થયા તળાવને બનાવે?
તલાવને તો હવે સમજો ને, ટાઈમ મને યાદ નહીં, પણ 10-15 વર્ષ ખરા.
હમ. લાઇટોનો ક્યાં કેટલા સમયથી બંધ છે?
લાઇટો તો ઘણો ટાઈમથી બંધ જ છે.
અચ્છા, આ તળાવમાં મગર છે એવું જાણવા મળ્યું છે
સમજો કોરોના વખતની બંધ જ છે બધી લાઇટો.
અને મગર બી છે તળાવમાં એવું જાણવા મળ્યું છે.
છે ને મગર, આ શું સામે જ છે, દેખી લો.
અચ્છા, તો એના વિશે કોઈ બોર્ડ મારવામાં આવ્યું છે?
બોર્ડ મગરનું બોર્ડ નહીં, બીજું અંદર પ્રવેશ કરવો નહીં એની માટે બોર્ડ છે.
તમને લાગે છે કે આ આવું બોર્ડ મારવું જોઈએ કે જેથી કોઈ જાનહાનિ ન થાય?
મારવું જોઈએ ને, મારવું જોઈએ ને. અને ના જાણતા હોય સોસાયટીવાળા આવે તો અંદર ઉતરી જ પડે છે.
અચ્છા, નાના બાળકોને બી તકલીફ થઈ શકે એવું લાગે છે?
પડે છે, પડે પડે.
શું નામ છે આપનું?
ગોહિલ પ્રણવ.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.